દિલ્હીના રસ્તા ઉપર રાતનો સન્નાટો છવાયેલો હતો. ચાંદની ચોકથી થોડે દૂર એક સુમસામ રસ્તાના કિનારે એક ચમચમાતી મર્સિડીઝ ગાડી ઊભી હતી, જાણે કોઈ થાકી ગયેલો યોદ્ધા રોકાઈને શ્વાસ લઈ રહ્યો હોય. કારની બાજુમાં ઊભેલો હતો કબીર મલ્હોત્રા, એક એવો વ્યક્તિ જેની પાસે ધન-દોલતની કોઈ કમી નહોતી. તેણે પહેરેલું સૂટ એટલું કિંમતી હતું કે એની કિંમતમાં એક નાનકડી ગાડી પણ ખરીદી શકાય. કાંડા પર બાંધેલી ઘડિયાળ રાતના અંધારામાં પણ ચમકી રહી હતી. પરંતુ એ રાત્રે આ બધું જ બેકાર હતું. તેની કારનું પેટ્રોલ ખતમ થઈ ગયું હતું અને ફોનની બેટરી પણ મરી ગઈ હતી. તેને આસપાસ કોઈ મદદ પણ નજર નહોતી આવી રહી. કબીર બેચેન થઈને આજુબાજુ બધે જોઈ રહ્યો હતો, જાણે કોઈ ચમત્કાર થવાની આશા હોય. ત્યારે રસ્તા ઉપર એક રિક્ષાનો અવાજ સંભળાયો. એક જૂની રિક્ષા ધીરે ધીરે ઊભી રહી અને તેમાંથી ઉતર્યો રાજુ, એક સાધારણ એવો રિક્ષા ડ્રાઈવર. તેના ચહેરા પર થકાવટ સાફ દેખાઈ રહી હતી, પરંતુ તેની આંખોમાં એક અજીબ ચમક હતી, જાણે તે દરેક મુશ્કેલીને હળવી કરવાનું હુનર જાણતો હોય. રાજુએ કબીરને જોયો અને સ્માઇલ સાથે પૂછ્યું, "સાહેબ, શું વાત છે? ગાડી ખરાબ થઈ ગઈ છે?" કબીરે ચિંતાભરેલા અંદાજમાં જવાબ આપ્યો, "અરે, ગાડી ખરાબ નથી થઈ, પેટ્રોલ ખતમ થઈ ગયું છે અને ફોન પણ બંધ છે. કોઈ ટેક્સી પણ નથી મળી રહી." રાજુએ એક ક્ષણ માટે કબીરને જોયો, જાણે તે કબીરની મુશ્કેલીને દિલથી સમજી રહ્યો હોય. પછી તે પોતાની રિક્ષાની ડિક્કી તરફ આગળ વધ્યો. તેમાંથી તેણે એક નાની પ્લાસ્ટિકની બોટલ કાઢી, જેમાં થોડુંક પેટ્રોલ હતું. તેણે સહાનુભૂતિ ભરેલા સ્વરમાં કહ્યું, "અરે સાહેબ, રાતના આ સમયે તો મુશ્કેલ જ છે. પરંતુ તમે ચિંતા ન કરો, મારી પાસે થોડું પેટ્રોલ છે. મારી રિક્ષાની ડિક્કીમાં બોટલ ભરીને રાખું છું. તમારી ગાડીમાં નાખી દઉં?" કબીરે આશ્ચર્ય અને રાહતની સાથે જવાબ આપ્યો, "તારી પાસે પેટ્રોલ છે? અરે, તું તો મારો જીવ બચાવી રહ્યો છે!" રાજુએ જરાય પણ અચક્યા વગર પેટ્રોલની બોટલથી કબીરની ગાડીમાં ઈંધણ નાખ્યું, એટલું કે તે નજીકના પેટ્રોલ પંપ સુધી પહોંચી શકે. કાર ફરીવાર જીવિત થઈ ઉઠી. કબીરે રાહતનો શ્વાસ લીધો અને રાજુ તરફ જોઈને કહ્યું, "તે મારી આટલી મોટી મદદ કરી, હું તને કંઈક દેવા માંગુ છું." રાજુએ હળવેથી માથું હલાવ્યું અને સાદગી ભરેલા અંદાજમાં કહ્યું, "ના માલિક, મેં તો એ જ કર્યું જે કરવું જોઈતું હતું." કબીરે તેની સાદગી જોઈ અને મનમાં ને મનમાં કંઈક વિચારવા લાગ્યો. તેણે રાજુને તેનું આખું નામ અને એડ્રેસ પૂછ્યું. પછી પોતાની ગાડીમાં બેઠો અને રાતના અંધારામાં ગાયબ થઈ ગયો. પરંતુ આ મુલાકાત ફક્ત એક શરૂઆત હતી. કબીરના મનમાં રાજુ માટે કંઈક મોટું હતું, જે એ રાતની નાનકડી એવી મદદથી શરૂ થયું હતું.
રાજુનું જીવન સરળ નહોતું. દિલ્હીના એક નાનકડા ઝૂંપડીવાળા એરિયામાં તેનું એક નાનકડું એવું ઘર હતું. ઘર શું, બસ એક રૂમ હતો, જેમાં તે તેની પત્ની કમળા અને બે બાળકો છોટુ અને ગુડ્ડી સાથે રહેતો હતો. રૂમની દિવાલો ઘણી જૂની હતી. વરસાદમાં છતમાંથી પાણી ટપકતું હતું અને વીજળીનું કનેક્શન પણ ઘણી વખત કપાઈ જતું હતું. છતાં પણ રાજુના ચહેરા પર હંમેશા એક મુસ્કાન રહેતી હતી. તે સવારે જલ્દી ઉઠતો, પોતાની રિક્ષાને ચમકાવતો અને રસ્તાઓ ઉપર નીકળી પડતો. તેનો દિવસ સવારથી રાત સુધી ગ્રાહક શોધવામાં વીતતો હતો. રાજુની જિંદગીમાં રૂપિયાની તંગી હંમેશા પડછાયાની જેમ સાથે જ રહેતી હતી. તેની પત્ની કમળા બીજાના ઘરોમાં વાસણ અને કચરા પોતાનું કામ કરતી હતી, જેથી બાળકોની સ્કૂલની ફીસ અને ઘરનો ખર્ચો ચાલી શકે. છોટુ અને ગુડ્ડી બંને સરકારી સ્કૂલમાં ભણતા હતા, પરંતુ બંનેના ચોપડા અને યુનિફોર્મનો ખર્ચો પણ રાજુ માટે ખૂબ જ વધારે હતો. છતાં પણ તે ક્યારેય ફરિયાદ કરતો નહીં. તે પોતાના બાળકોને સારી શિક્ષા દેવા માગતો હતો, જેથી તેમની જિંદગી તેની પોતાની જિંદગીની જેમ મુશ્કેલીથી ભરેલી ના રહે. રોજ સવારે રાજુ પોતાની રિક્ષા લઈને નીકળતો અને ગ્રાહકની શોધમાં દિલ્હીના રસ્તા ઉપર ભટકતો રહેતો. ક્યારેક ક્યારેક આખા દિવસમાં ઘણા બધા ગ્રાહક મળી જતા તો દિવસ ઠીક નીકળી જતો, પરંતુ ઘણીવાર કલાકો સુધી રાહ જોવી પડતી અને પેટ્રોલનો ખર્ચો કમાણીથી વધારે થઈ જતો. છતાં પણ રાજુનું મન ખૂબ જ મોટું હતું. તે ક્યારેય કોઈ ગ્રાહક પાસેથી વધારે રૂપિયા માગતો નહીં અને જો કોઈ ગરીબ કે મજબૂર દેખાતું તો તે મફતમાં મૂકી પણ આવતો. કમળા ઘણી વખત તેને કહેતી કે રાજુ, તમે આટલું બધું શું કામે વિચારો છો બીજા વિશે? પોતાના વિશે પણ વિચારો. રાજુ હસીને જવાબ દેતો, કમળા, જો આપણે બીજાની મદદ નહીં કરીએ તો ભગવાન આપણી મદદ કઈ રીતે કરશે? રાજુનો આ વિશ્વાસ જ એની તાકાત હતી. તે દરેક મુશ્કેલ પરિસ્થિતિમાં પણ હસતો અને આગળ વધતો. પરંતુ એની જિંદગીમાં એક મોટો બદલાવ આવવાનો હતો, જેની શરૂઆત એ રાત્રે કબીર મલ્હોત્રા સાથેની મુલાકાતથી થઈ હતી. કબીર મલ્હોત્રા દિલ્હીના સૌથી મોટા બિઝનેસમેનમાંથી એક હતો. તેનો કારોબાર કપડા ઉદ્યોગથી લઈને રિયલ એસ્ટેટ સુધી ફેલાયેલો હતો. તેની કંપની મલ્હોત્રા એન્ટરપ્રાઇઝીસ ન ફક્ત ભારતમાં પરંતુ વિદેશોમાં પણ જાણીતી હતી. કબીરની જિંદગીમાં દરેક તે ચીજવસ્તુ હતી જેના સપના લોકો જોતા હોય છે. મોટો બંગલો, લક્ઝરી ગાડીઓ, વિદેશી છુટ્ટીઓ. પરંતુ કબીર ફક્ત રૂપિયાવાળો માણસ નહોતો. તેના મનમાં એક ઉદારતા હતી, જે તેને બાકી બધાથી અલગ કરતી હતી. કબીરનું માનવું હતું કે રૂપિયા કમાવા સહેલા છે, પરંતુ તે રૂપિયાને સાચી જગ્યાએ વાપરવા એ એક કળા છે. તે ઘણી વખત ચેરિટીમાં મોટું દાન આપતો હતો. અનાથાલય, સ્કૂલ, હોસ્પિટલ, તેનું દાનનું લિસ્ટ લાંબુ હતું. પરંતુ તે ક્યારેય પોતાના દાનનો ઢોલ પીટતો નહીં.
તેને દેખાવ કરવો જરાય પસંદ નહોતો. એ ઈચ્છતો હતો કે તેના રૂપિયા કોઈની જિંદગી બદલે, ના કે તેના વખાણમાં લેખ લખવામાં આવે. એ રાત્રે જ્યારે રાજુએ તેની મદદ કરી, કબીરના મનમાં કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. તેણે રાજુની સાદગી અને ઈમાનદારી જોઈ હતી. એ જાણતો હતો કે રાજુએ તેની મદદ ફક્ત એટલા માટે કરી કેમ કે એનું મન સાફ હતું. કબીરે નક્કી કરી લીધું હતું કે તે રાજુને કંઈક એવું આપશે જે એની જિંદગી બદલી નાખે. પરંતુ તે એ પણ જાણતો હતો કે રાજુ જેવા સ્વાભિમાની લોકો રૂપિયાની પાછળ નથી ભાગતા. એને કંઈક એવું કરવું હતું જે રાજુની મહેનત અને આત્મસન્માનને ઠેસ ના પહોંચાડે. એ રાતની ઘટના કંઈક આવી બની હતી. કબીર એક બિઝનેસ મીટિંગમાંથી પાછો ફરી રહ્યો હતો. તેની કારમાં પેટ્રોલ ઓછું હતું, પરંતુ તેણે વિચાર્યું કે તે ઘર સુધી તો પહોંચી જશે. પરંતુ રસ્તામાં જ કાર અટકી ગઈ. ફોનની બેટરી પણ ખતમ થઈ ગઈ હતી અને રાતના અઢી વાગે કોઈ મદદ મળવી મુશ્કેલ હતી. કબીરે રસ્તામાં આજુબાજુ બધે જોયું, પરંતુ રસ્તાઓ સુમસાન હતા. એ પરેશાન થઈને પોતાની કારની બાજુમાં ઊભો હતો. જ્યારે રાજુની રિક્ષા ત્યાંથી પસાર થઈ, તો તેણે કબીરને પરેશાનીમાં જોયો અને ઊભો રહી ગયો. તેણે પૂછ્યું કે શું વાત છે? અને જ્યારે કબીરે કહ્યું કે પેટ્રોલ ખતમ થઈ ગયું છે, તો રાજુએ કંઈ પણ વિચાર્યા વગર પોતાની રિક્ષાની ડિક્કીમાંથી પેટ્રોલની બોટલ કાઢી. તેણે કહ્યું કે તે હંમેશા થોડુંક પેટ્રોલ સાથે રાખે છે, કેમ કે એની રિક્ષા જૂની છે અને ક્યારેક ક્યારેક તેને પણ આવી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પેટ્રોલ નાખ્યા પછી જ્યારે કબીરે તેને કંઈક દેવાની વાત કરી, તો રાજુએ સાફ મનાઈ કરી દીધી. તેણે કહ્યું કે તેણે એ જ કર્યું છે જે તેની ફરજ છે. કબીરે તેની વાત સાંભળી અને મનમાં ને મનમાં હસ્યો. તેણે રાજુ પાસેથી તેનું આખું નામ અને એડ્રેસ લીધું અને પછી પોતાની કારમાં બેસીને જતો રહ્યો. પરંતુ એ રાતની મુલાકાતે કબીરના મનમાં એક બીજ રોપી દીધું હતું. એ રાજુને કંઈક એવું દેવા માગતો હતો જે એની જિંદગીને નવી દિશા આપે. રાજુની જિંદગી રોજની જેમ ચાલી રહી હતી. સવારની ધુમ્મસ હજી સરખી રીતે હટી પણ નહોતી કે તે પોતાની રિક્ષાને ચમકાવીને રસ્તા ઉપર નીકળી ગયો. દિલ્હીના રસ્તાઓ, જે ક્યારેક શાંત તો ક્યારેક ઘોંઘાટથી ભરેલા રહે છે, રાજુ માટે રોજીરોટીનું સાધન હતા. તે દિવસ આખો ગ્રાહકને શોધતો, ક્યારેક બજારની ભીડમાં તો ક્યારેક ઓફિસ જવાવાળાઓની વચ્ચે. તે આખો દિવસ ટ્રાફિકના ઘોંઘાટમાં આમથી ત્યાં ફરીને થાકી જતો, પરંતુ તેના મોઢા પરની સ્માઇલ ક્યારેય પણ ઓછી થતી નહીં. ઘરે પાછા આવતી વખતે તે ક્યારેક ક્યારેક બાળકો માટે એકાદી ચોકલેટ કે નાના રમકડાં પણ લઈ આવતો, જે જોઈને બંને બાળકો ખૂબ જ ખુશ થઈ જતા. કમળા તેને જોઈને કહેતી, "રાજુ, તમે આટલા રૂપિયા શું કામે બગાડો છો? આ નાની નાની વસ્તુઓ પણ રૂપિયાથી જ આવે છે ને?" રાજુ હસીને જવાબ દેતો, "કમળા, મારા બાળકોની ખુશી સામે આ રૂપિયા શું ચીજ છે?"
પરંતુ એની જિંદગીમાં મુશ્કેલી ઓછી નહોતી. છોટુ અને ગુડ્ડીની સ્કૂલ તો સરકારી હતી, પરંતુ તે બંનેના ચોપડાઓ, યુનિફોર્મ અને ક્યારેક ક્યારેક સ્કૂલની નાની મોટી ફીસ પણ તે લોકોને ભારે પડતી હતી. કમળાની કમાણી અને રાજુની મહેનત બંને મળીને પણ બસ એટલું જ ભેગું કરી શકતા કે ઘરનો ખર્ચો ચાલી શકે. ભાડાનો રૂમ, લાઇટનું બિલ અને બાળકોની જરૂરતો, બધું જ એક તાર પર લટકેલું હતું. છતાં પણ રાજુ ક્યારેય હિંમત હારતો નહીં. તે કહેતો, ભગવાને આપણને જિંદગી આપી છે તો કંઈક ને કંઈક રસ્તો પણ દેખાડશે. અહીં કબીર મલ્હોત્રા પોતાની દુનિયામાં વ્યસ્ત હતો. તેનો બંગલો દિલ્હીના પોશ એરિયામાં હતો, જ્યાં દરેક વસ્તુ ચમકતી હતી, લાદીથી લઈને ઝાડપાન સુધી. પરંતુ તે રાત્રે રાજુ સાથેની મુલાકાતે તેના મનમાં કંઈક ઉથલપુથલ મચાવી નાખી હતી. તે રાજુની સાદગી અને પ્રામાણિકતાને ભૂલી નહોતો શકતો. કબીરે પોતાના સેક્રેટરીને રાજુનું એડ્રેસ શોધવા માટે કહ્યું. તેણે કહ્યું કે તે એ રિક્ષા ડ્રાઈવરને મળવા માંગે છે જેણે તે રાત્રે એની મદદ કરી હતી. સેક્રેટરીએ થોડાક જ દિવસોમાં રાજુનું એડ્રેસ શોધી લીધું. કબીરે વિચાર્યું કે તે રાજુને મળીને તેને કંઈક દેવા માંગે છે, પરંતુ તે એ પણ જાણતો હતો કે રાજુ જેવા માણસો રૂપિયા સરળતાથી સ્વીકારતા નથી. એટલે તેણે પોતાના મનમાં એક યોજના બનાવી. તે રાજુને પોતાના ડ્રાઈવર તરીકે નોકરી આપવા માંગતો હતો, જે ન ફક્ત રાજુની જિંદગીને વધારે સારી બનાવશે, પરંતુ તેના બાળકોને પણ સારું શિક્ષણ અને ભવિષ્ય આપશે. કબીરે પોતાના સેક્રેટરીને બોલાવ્યો અને કહ્યું, મારે તે રિક્ષા ડ્રાઈવરને મળવું છે. તેનું નામ રાજુ છે. તમે એને મારી ઓફિસમાં બોલાવો, પરંતુ એ ન કહેતા કે હું તેને શું ઓફર કરવાનો છું. એક સવારે રાજુ પોતાની રિક્ષામાં ગ્રાહકને મૂકીને પાછો ફરી રહ્યો હતો, ત્યારે એક વ્યક્તિએ તેને ઊભો રાખ્યો. તેણે કહ્યું, રાજુભાઈ, તમને એક સાહેબ બોલાવે છે. એમનું નામ કબીર મલ્હોત્રા છે. એ તમને એમની ઓફિસમાં મળવા માંગે છે. રાજુએ આશ્ચર્યથી પૂછ્યું, મલ્હોત્રા સાહેબ? એ મને શું કામે બોલાવી રહ્યા છે? તે વ્યક્તિએ ફક્ત એટલું જ કહ્યું કે બસ એ તમને મળવા માંગે છે. આ રહ્યું એમનું કાર્ડ. તમે કાલે સવારે એમની ઓફિસે પહોંચી જજો. રાજુના મનમાં ઘણા સવાલ ઉઠ્યા. તેને યાદ આવ્યું કે તેણે એક રાત્રે એક સાહેબની મદદ કરી હતી, પરંતુ તેને નહોતી ખબર કે તે કોઈ એટલા મોટા માણસ છે. તેણે આ બાબત વિશે કમળા સાથે વાત કરી. કમળાએ ચિંતા ભરેલા સ્વરમાં કહ્યું, રાજુ, ક્યાંક કોઈ મુસીબત તો નથી ને? તમે કંઈ ખોટું તો નથી કર્યું ને? રાજુએ હસીને જવાબ આપ્યો, અરે કમળા, મેં તો બસ થોડું પેટ્રોલ આપ્યું હતું. કદાચ તે સાહેબ ધન્યવાદ કહેવા માગે છે. આગલા દિવસે સવારે રાજુએ પોતાનો સૌથી સારો શર્ટ પહેર્યો અને કબીરની ઓફિસે પહોંચ્યો.
ઓફિસની બિલ્ડિંગ એટલી મોટી હતી કે રાજુને લાગ્યું જાણે તે કોઈ બીજી દુનિયામાં આવી ગયો હોય. કાચની દિવાલો, ચળકતા માળ અને દરેક બાજુ સજેલા માણસો, આ બધું રાજુ માટે નવું હતું. એ સહેજ અચકાણો, પરંતુ તેણે હિંમત ભેગી કરી અને રિસેપ્શન ઉપર પોતાનું નામ જણાવ્યું. રાજુને કબીરની કેબિનમાં લઈ જવામાં આવ્યો. કબીરે તેને જોતાં જ હસીને તેનું સ્વાગત કર્યું અને કહ્યું, "રાજુ, પેલી રાત્રે તે મારી ખૂબ જ મોટી મદદ કરી હતી. હું તને કંઈક દેવા માગું છું." રાજુએ સાદગીથી જવાબ આપ્યો, "ના માલિક, મેં તો એ જ કર્યું જે મારે કરવું જોઈતું હતું. મારે કંઈ નથી જોઈતું." કબીરે તેની વાત સાંભળી અને મનમાં ને મનમાં તેની પ્રામાણિકતાના વખાણ કર્યા. તેણે કહ્યું, "રાજુ, હું તારી મદદનો બદલો ચૂકવવા નથી માગતો, પરંતુ હું તને એક તક આપવા માગું છું. શું તું મારા માટે કામ કરીશ?" રાજુએ આશ્ચર્યથી પૂછ્યું, "કામ? પરંતુ સાહેબ, હું તો બસ એક સામાન્ય રિક્ષા ડ્રાઈવર છું. હું તમારા જેવા મોટા માણસો માટે શું કરી શકું?" કબીરે સ્માઇલ સાથે કહ્યું, "તું મારો પર્સનલ ડ્રાઈવર બની શકે છે. તારી પ્રામાણિકતા અને મહેનત મને પસંદ આવી. મારી ઈચ્છા છે કે તું મારી સાથે કામ કરે." રાજુએ એક ક્ષણ માટે વિચાર્યું. તેને સમજાતું નહોતું કે તે શું જવાબ આપે. તેણે કહ્યું, "સાહેબ, હું તમારો ધન્યવાદ કરું છું, પરંતુ મને વિચારવા માટે સમય જોઈએ." કબીરે તેની વાત સમજી અને કહ્યું, "ઠીક છે રાજુ, તું વિચારી લે. પરંતુ યાદ રાખજે, હું તને ફક્ત નોકરી નથી આપી રહ્યો, હું તારી જિંદગીને વધારે સારી બનાવવાની તક આપી રહ્યો છું." રાજુએ માથું હલાવ્યું અને ઓફિસથી બહાર નીકળી ગયો. તેના મનમાં ઘણા સવાલ હતા. શું તે આ હાથમાં આવેલી તકને સ્વીકારી લે? શું આ તક તેની અને તેના પરિવારની જિંદગી બદલી નાખશે? વાર્તામાં આગળ વધવાથી પહેલાં આપ સૌને નિવેદન છે કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં તમારા શહેરનું નામ જરૂરથી જણાવજો. ઘરે પાછા આવીને રાજુએ કમળાને બધી જ વાત જણાવી. આ સાંભળીને કમળાની આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. તેણે પૂછ્યું, "રાજુ, તમે ના શું કામે ના પાડી? આટલા મોટા સાહેબ સાથે કામ કરવું સરળ નહીં હોય." રાજુએ જવાબ આપ્યો, "કમળા, મેં ના નથી પાડી, પરંતુ હા પણ નથી કહી. મને લાગે છે કે આ તક આપણા બાળકો માટે કંઈક સારું કરી શકે છે." મોડી રાત સુધી રાજુ અને કમળા આ બાબત વિશે ચર્ચા કરતા રહ્યા. રાજુને એ ડર હતો કે ક્યાંક તે નવી જિંદગીમાં ફિટ ન થઈ શકે. પરંતુ કમળાએ તેને હિંમત આપી. તેણે કહ્યું, "રાજુ, તમે હંમેશા કહો છો ને કે ભગવાન રસ્તો દેખાડે છે. કદાચ આ જ એ રસ્તો છે." આખરે રાજુએ નિર્ણય લઈ લીધો કે તે કબીરના પ્રસ્તાવનો સ્વીકાર કરશે. આગલા દિવસે રાજુએ કબીરને ફોન કર્યો અને કહ્યું, "સાહેબ, હું તમારા માટે કામ કરવા તૈયાર છું." કબીરે ખુશીથી જવાબ આપ્યો, "રાજુ, તે સાચો નિર્ણય લીધો છે. કાલથી જ તું મારી સાથે કામ શરૂ કરી શકે છે."
રાજુની જિંદગીમાં એક નવો અધ્યાય શરૂ થવાનો હતો. તેણે પોતાની રિક્ષાને અલવિદા કહ્યું અને કબીર સાથે કામ શરૂ કર્યું. કબીરે ન તેને ફક્ત સારો પગાર આપ્યો, પરંતુ તેને અને તેના પરિવારને પોતાના બંગલાની નજીક એક નાનકડું પરંતુ આરામદાયક ઘર પણ આપ્યું. રાજુની જિંદગી, જે ક્યારેક તંગી અને મહેનતથી ભરેલી હતી, હવે એક નવી દિશામાં આગળ વધી રહી હતી. રાજુની જિંદગીમાં એક નવી સવાર આવી ગઈ હતી. કબીર મલ્હોત્રાના પર્સનલ ડ્રાઈવરના રૂપમાં તેનો પહેલો દિવસ હતો. સવાર સવારમાં તે તૈયાર થયો. નવો યુનિફોર્મ પહેર્યો, જે કબીરે તેને આપ્યો હતો. યુનિફોર્મ એટલો સ્વચ્છ અને ચમકદાર હતો કે રાજુને પોતાના ઉપર વિશ્વાસ નહોતો થઈ રહ્યો. તેણે અરીસામાં પોતાને જોયો અને કમળાને કહ્યું, "કમળા, જો તો, હું તો કોઈક મોટા સાહેબ જેવો લાગી રહ્યો છું." કમળાએ હસીને જવાબ આપ્યો, "રાજુ, તમે હંમેશાથી મોટા માણસ જ છો. બસ હવે દુનિયાને પણ ખબર પડી રહી છે." રાજુ કબીરના બંગલા ઉપર સમયસર પહોંચી ગયો. ત્યાંની ચમકધમક તેને હજી પણ અજીબ લાગી રહી હતી. બંગલાનો ગેટ એટલો મોટો હતો કે તેની રિક્ષા જેવી ઘણી રિક્ષાઓ એકસાથે અંદર બહાર જઈ શકે. કબીરે તેને પોતાની નવી કાર, એક ચમચમાતી બીએમડબલ્યુની ચાવી આપી અને કહ્યું, "રાજુ, હવે આ તારી જવાબદારી છે. મને વિશ્વાસ છે કે આને તું પોતાની રિક્ષાની જેમ જ સાચવી લઈશ." રાજુએ માથું હલાવ્યું અને મનમાં ને મનમાં વિચાર્યું કે આ કાર તો તેની આખી જિંદગીની કમાણી કરતાં પણ મોંઘી હશે. રાજુનું કામ કબીરને તેની ઓફિસ મીટિંગ્સ અને ક્યારેક ક્યારેક શહેરથી બહાર લઈ જવાનું હતું. શરૂઆતમાં તેને આ નવી જિંદગીમાં ઢળવામાં થોડો સમય લાગ્યો. રિક્ષા ચલાવવી અને બીએમડબલ્યુ ચલાવવી બંને અલગ અલગ દુનિયા હતી. પરંતુ રાજુની મહેનત અને શીખવાની ધગશે તેને જલ્દી જ બધું શીખડાવી દીધું. તે સમયનો પાક્કો હતો. હંમેશા તેના ચહેરા પર એક સ્માઇલ રહેતી હતી અને તે કબીરની દરેક નાની મોટી જરૂરતોનું ધ્યાન રાખતો હતો. કબીરને તેનો આ સ્વભાવ ખૂબ જ પસંદ હતો. તે ઘણી વખત પોતાના મિત્રોને કહેતો, "રાજુ ફક્ત ડ્રાઈવર નથી, એ મારા માટે એક મિત્ર જેવો છે." કબીરે રાજુના પરિવારને પણ પોતાના બંગલાની પાસે એક નાનકડું પરંતુ આરામદાયક ઘર આપ્યું હતું. આ ઘર રાજુના જૂના ભાડાના રૂમ કરતાં ક્યાંય વધારે સારું હતું. દિવાલો મજબૂત હતી, છતમાંથી પાણી ટપકતું નહોતું અને લાઇટનું કનેક્શન પણ પાક્કું હતું. છોટુ અને ગુડ્ડીને આ ઘર કોઈ મહેલથી ઓછું નહોતું લાગતું. કમળાએ પહેલી વખત ઘરમાં એક નાનકડું ફ્રિજ જોયું તો તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે રાજુને કહ્યું, "રાજુ, આ બધું એક સપના જેવું લાગે છે. શું આ બધું સાચે આપણું છે?"
રાજુએ તેનો હાથ પકડીને જવાબ આપ્યો, "કમળા, આ બધી ભગવાનની કૃપા અને મલ્હોત્રા સાહેબની ઉદારતાનું પરિણામ છે." રાજુની સૌથી મોટી ચિંતા હંમેશા તેના બાળકોનો અભ્યાસ હતો. કબીરને જ્યારે આ વાત ખબર પડી તો તેણે તરત જ છોટુ અને ગુડ્ડીનું દિલ્હીના એક સારા પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન કરાવડાવ્યું. તેણે સ્કૂલની ફીસ, પુસ્તકો અને યુનિફોર્મનો બધો જ ખર્ચો ઉપાડવાનો વાયદો કર્યો. રાજુએ જ્યારે આ સાંભળ્યું તો તેની આંખમાં આંસુ આવી ગયા. તેણે કબીરને કહ્યું, "સાહેબ, તમે મારા માટે આટલું કર્યું અને હવે મારા બાળકોની જિંદગી પણ સુધારી રહ્યા છો. હું તમારો આ ઉપકાર કઈ રીતે ચૂકવીશ?" કબીરે હસીને જવાબ આપ્યો, "રાજુ, આ કોઈ ઉપકાર નથી. તે પેલી રાત્રે મારી મદદ કરી હતી ને, અને હવે હું તારી મદદ કરી રહ્યો છું. આ જીવનનો હિસાબ-કિતાબ છે." છોટુ અને ગુડ્ડી નવી સ્કૂલમાં ખૂબ જ ખુશ હતા. તેમની પાસે નવી ચોપડીઓ હતી, નવા યુનિફોર્મ હતા અને સૌથી વધીને, આસપાસ એક એવું વાતાવરણ હતું જ્યાં કંઈક મોટું કરવાનું સપનું જોઈ શકતા હતા. છોટુને વિજ્ઞાન ખૂબ જ પસંદ હતું અને તે ઘણી વખત પોતાના શિક્ષકને સવાલ પૂછતો રહેતો હતો. ગુડ્ડીને ચિત્રનો શોખ હતો અને સ્કૂલમાં તેને આર્ટ ક્લાસમાં પોતાની પ્રતિભા દેખાડવાની તક મળી. રાજુ અને કમળા પોતાના બાળકોની પ્રગતિ જોઈને ફૂલ્યા નહોતા સમાઈ રહ્યા. કબીરની ઉદારતા ફક્ત રાજુના પરિવાર સુધી સીમિત નહોતી. તે પોતાની આસપાસના લોકોની મદદ કરવામાં વિશ્વાસ રાખતો હતો. તેણે પોતાના બંગલાના કર્મચારીઓ માટે એક નાનકડી સ્કૂલ શરૂ કરી, જ્યાં એમના બાળકો મફતમાં ભણી શકતા હતા. તેણે રાજુને આ સ્કૂલનો એક ભાગ બનવા માટે પણ કહ્યું. રાજુએ પોતાના અનુભવ બતાવતા કહ્યું, "સાહેબ, જો મારા બાળકોને આટલી સારી તક મળી શકે છે, તો બીજા બાળકોને પણ મળવી જોઈએ." કબીરે તેની વાત સાંભળી અને સ્કૂલને હજી મોટી કરવાનો નિર્ણય કર્યો. રાજુ હવે ફક્ત એક ડ્રાઈવર નહોતો, એ કબીર માટે એક વિશ્વાસપાત્ર સાથી બની ગયો હતો. કબીર ઘણી વખત તેની સાથે પોતાની ધંધાની વાતો શેર કરતો અને રાજુ પોતાની સાદગી ભરેલી સલાહ આપતો. એક વખત કબીરે તેને પૂછ્યું, "રાજુ, જો તું મારી જગ્યાએ હોત તો તું શું કરત?" રાજુએ હસીને જવાબ આપ્યો, "સાહેબ, હું તો બસ એટલું કરત કે જેટલા લોકોની મદદ કરી શકત એમ હોત એટલી કરત. રૂપિયા તો આવતા જતા રહે છે, પરંતુ માણસાઈ હંમેશા સાથે રહે છે." કબીરે તેની વાત સાંભળી અને મનમાં ને મનમાં તેના આ વિચારના વખાણ કર્યા. સમયની સાથે રાજુ અને કબીર વચ્ચે એક અનોખો સંબંધ બંધાઈ ગયો, જે ના એક માલિક અને નોકરનો સંબંધ હતો, ના ફક્ત દોસ્તીનો. આ એક એવું બંધન હતું જે પ્રામાણિકતા, વિશ્વાસ અને માણસાઈ પર ટકેલું હતું.
કબીરને રાજુની મહેનત અને સાદગી ઉપર ગર્વ હતો અને રાજુ કબીરની ઉદારતા અને મોટું મન જોઈને હંમેશા આશ્ચર્યચકિત રહેતો. એક દિવસ કબીરે રાજુને પોતાની ઓફિસમાં બોલાવ્યો અને કહ્યું, "રાજુ, હું તને હજી એક જવાબદારી આપવા માંગુ છું. હું મારા ચેરિટી ફાઉન્ડેશનનો એક ભાગ તારા હવાલે કરવા માંગુ છું. તું એ લોકોને સમજે છે જેને મદદની જરૂરત છે. શું તું મારી સાથે મળીને આ કામ કરીશ?" રાજુએ આશ્ચર્યથી પૂછ્યું, "સાહેબ, હું તો બસ એક સાધારણ માણસ છું. હું આ બધું કઈ રીતે કરીશ?" કબીરે જવાબ આપ્યો, "રાજુ, તું સાધારણ નથી. તારામાં એ ભાવના છે જે બીજાની જિંદગી બદલી શકે છે." રાજુએ આ નવા રોલનો સ્વીકાર કર્યો. તેણે કબીરના ચેરિટી ફાઉન્ડેશનમાં કામ કરવાનું શરૂ કર્યું, જ્યાં તે એ લોકો સુધી મદદ પહોંચાડવામાં સહાયતા કરતો જેમને એની સૌથી વધારે જરૂરત હતી. તેણે પોતાના જૂના પડોશના ઘણા પરિવારોને સ્કૂલ અને નોકરીની તક અપાવડાવી. તેની મહેનત અને સાદગીએ ના ફક્ત કબીરનો વિશ્વાસ જીત્યો, પરંતુ ઘણા બીજા લોકોની જિંદગીમાં પણ પ્રકાશ ફેલાવ્યો. રાજુની જિંદગી હવે પહેલાં જેવી નહોતી. તેનો પરિવાર ખુશાલ હતો. છોટુ અને ગુડ્ડી સારી સ્કૂલમાં અભ્યાસ કરી રહ્યા હતા અને કમળાને હવે બીજાના ઘરોમાં કચરા પોતા અને વાસણ કરવાની જરૂરત નહોતી. તેણે પોતાના ઘરમાં એક નાનકડું સિલાઈ સેન્ટર શરૂ કર્યું, જ્યાં તે આસપડોશની મહિલાઓને સિલાઈ શીખડાવતી હતી. રાજુનો ચહેરો હવે પહેલાં કરતાં વધારે ચમકતો હતો, કેમ કે તે ન ફક્ત પોતાની જિંદગીને વધારે સારી બનાવી શક્યો હતો, પરંતુ બીજાની જિંદગીમાં પણ બદલાવ લાવી રહ્યો હતો. એ રાત્રે રાજુ અને કબીરની નાનકડી મુલાકાતે બંનેની જિંદગી હંમેશા માટે બદલી નાખી હતી. રાજુની સાદગી અને કબીરની ઉદારતાએ એક એવી કહાની રચી જે ના ફક્ત એમના પરિવારોને પરંતુ એમની આસપાસના લોકોને પણ પ્રેરણા આપી રહી હતી. આ વાર્તા માણસાઈ, વિશ્વાસ અને મહેનતની જીત હતી. તો મિત્રો, કબીર અને રાજુ વિશે તમે શું કહેવા માગો છો તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આજની વાર્તા તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક આવી જ રસપ્રદ વાર્તા સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.